પ્રશ્ન 1. ધોરણ 3 પર્યાવરણ વિષયમાં મુખ્ય પેજ પર કોનું ચિત્ર આપેલું છે? એ કોયલ, બી હાથી, સી ખિસકોલી, ડી મોર. તો સાચો જવાબ છે સી ખિસકોલી. પ્રશ્ન 2. ધોરણ 3 પર્યાવરણ વિષયમાં કુલ કેટલા એકમ છે? એ 25 એકમ, બી 27 એકમ, સી 23 એકમ, ડી 21 એકમ. સાચો જવાબ છે એ 25 એકમ. પ્રશ્ન 3. ધોરણ 3 પર્યાવરણ વિષયમાં પ્રથમ એકમ કયું છે? એ વનપરી, બી પૂનમે શું જોયું, સી ઘર એક શાળા, ડી છોટુનું ઘર. તો એ સાચો જવાબ આવે બી પૂનમે શું જોયું. પ્રશ્ન 4. પૂનમે શું જોયું એકમમાં બાળકો શું શીખે છે? એ બાળકો પ્રાણીઓના કદ અને આકાર વિશે જાણે, બી બાળકો અલગ અલગ પ્રાણીઓ વિશે જાણે, સી બાળકો પ્રકૃતિ નિહાળે છે, ડી આપેલ તમામ. તો એ સાચો જવાબ આવે ડી આપેલ તમામ. પ્રશ્ન 5. પ્રકરણ 1માં કઈ સર્જનાત્મક પ્રવૃત્તિ આપેલ છે? એ પક્ષીઓનો જાદુ, બી આંગળાનો જાદુ, સી પ્રાણીઓનો જાદુ, ડી આપેલ તમામ. તો સાચો જવાબ છે બી આંગળાનો જાદુ. પ્રશ્ન 6. ધોરણ 3 પર્યાવરણમાં બીજા એકમનું નામ શું છે? એ વનપરી, બી પાણી જ પાણી, સી ખાધા વિના ન ચાલે, ડી અનોખો સંવાદ. સાચો જવાબ છે એ વનપરી. પ્રશ્ન 7. પાંદડા લીલા પીળા કાવ્ય કોને લખ્યું છે? એ રાજુ કાગ, બી ધીરુ પરીખ, સી નીતા રામૈયા, ડી રશ્મિકા પટેલ. સાચો જવાબ છે ડી રશ્મિકા પટેલ. પ્રશ્ન 8. વનપરી એકમમાં બાળકો નીચેના પૈકી શેના વિશે શીખે છે? એ પર્વતો વિશે, બી પ્રાણીઓ વિશે, સી વૃક્ષો વિશે, ડી નદીઓ વિશે.
સાચો જવાબ છે સી વૃક્ષો વિશે. પ્રશ્ન 9. પાણી કાવ્યના કવિ કોણ છે? A Raju Kag, B Dhiru Parikh, C Rashmika Patel, D Nita Ramaiya. સાચો જવાબ છે એ રાજુ કાગ. પ્રશ્ન 10. નીચેના પૈકી અલગ પડતો શબ્દ કયો છે? એ મગર, બી કાચબો, સી વાંદરો, ડી માછલી. સાચો જવાબ આવે સી વાંદરો. પ્રશ્ન 11. ઉંબાડિયું કયા જિલ્લાનું પ્રખ્યાત છે? A Surat, B Valsad, C Bhavnagar, D Dahod. સાચો જવાબ છે બી વલસાડ. પ્રશ્ન 12. ખાધા વિના ન ચાલે એકમમાં બાળકો શેનાથી માહિતગાર થાય છે? એ બાળકોમાં સાંસ્કૃતિક વિવિધતા, બી વૃક્ષોમાં પ્રાદેશિક વિવિધતા, સી ખોરાકમાં સાંસ્કૃતિક વિવિધતા, ડી એક પણ નહીં. સાચો જવાબ છે સી ખોરાકમાં સાંસ્કૃતિક વિવિધતા. પ્રશ્ન 13. મારી બહેન સાંભળી શકતી નથી વાર્તા કયા એકમમાં આવે છે? એ અનોખો સંવાદ, બી ફરરર, સી ઘર એક શાળા, ડી આવરે વરસાદ. સાચો જવાબ છે એ અનોખો સંવાદ. પ્રશ્ન 14. પાંદડા સીવીને માળો કોણ બનાવે છે? એ ચકલી, બી કબૂતર, સી સુગરી, ડી દરજીડો. સાચો જવાબ છે ડી દરજીડો. પ્રશ્ન 15. આવ્યા વાદળ જાદુ લઈને કાવ્ય કોનું છે? A Raju Kag, B Harish Nigam, C Niru Patel, D Rashmika Patel. સાચો જવાબ છે બી હરીશ નિગમ. પ્રશ્ન 16. કયા પ્રાણીની આંખો નબળી હોય છે? એ મગરની, બી ચકલીની, સી ઉંદરની, ડી મોરની.
સાચો જવાબ છે સી ઉંદરની. પ્રશ્ન 17. ઉંદરની કઈ ઇન્દ્રિયો ખૂબ જ ઉત્તમ હોય છે? એ સ્પર્શ ચામડી, બી સ્વાદ જીભની, સી સુગંધ નાક, ડી આપેલ તમામ. તો સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 18. ઘર પ્રિય ઘર જોડકા કોને લખ્યા છે? A Niru Patel, B Vasant Nayak, C Rashmika Patel, D Raju Kag. સાચો જવાબ છે એ નીરુ પટેલ. પ્રશ્ન 19. કયા પક્ષીની આંખો માણસની જેમ ચહેરાની આગળ હોય છે? એ પોપટ, બી મોર, સી ઘુવડ, ડી કબૂતર. સાચો જવાબ છે સી ઘુવડ. પ્રશ્ન 20. સબરસ કોને કહે છે? એ મીઠું, બી અજમો, સી હિંગ, ડી મરચું. સાચો જવાબ છે એ મીઠું. પ્રશ્ન 21. ચાલો કુકડો બનાવીએ પ્રવૃત્તિ કયા એકમમાં આવે છે? એ રસોડાની વાત, બી ફરરર, સી આપણા કામ, ડી આપણા વાહનો. સાચો જવાબ છે બી ફરરર. પ્રશ્ન 22. આવરે વરસાદ એકમમાં અપ્પો કોણ છે? એ વાઘ, બી ઊંટ, સી વાંદરો, ડી હાથી. સાચો જવાબ છે ડી હાથી. પ્રશ્ન 23. બ્રેઇલ લિપિની વાત કયા એકમમાં કરવામાં આવી છે? એ આપણી લાગણીઓની ભાગીદારી, બી અનોખો સંવાદ, સી ઘર એક શાળા, ડી આવરે વરસાદ. સાચો જવાબ છે એ આપણી લાગણીઓની ભાગીદારી. પ્રશ્ન 24. બ્રેઇલ લિપિની શોધ કોને કરી હતી? A James Hart, B Gregor, C Louis Braille, D રામાનુજે.
સાચો જવાબ છે સી લુઈસ બ્રેઇલે. પ્રશ્ન 25, લુઈસ બ્રેઇલ કયા દેશના વતની હતા? A Paris, B France, C Germany, D Israel. સાચો જવાબ છે બી ફ્રાન્સ. પ્રશ્ન 26, કાગડો અને કોઠીબુની વાર્તા કયા એકમમાં આવે છે? એ રસોડાની વાત, બી આપણા વાહનો, સી ઘર એક શાળા, ડી માટીની મજા. સાચો જવાબ છે ડી માટીની મજા. પ્રશ્ન 27, કુંભાર જેના ઉપર ઘડો બનાવે છે તે સાધનને શું કહે છે? એ હથોડી, બી રંધ્રો, સી ચાકડો, ડી ટાંકણું. સાચો જવાબ છે સી ચાકડો. પ્રશ્ન 28, સરોવરમાં સહેલગાહ માટે નાવડીમાં બનાવેલા ઘરને શું કહે છે? એ હાઉસબોટ, બી ભૂંગો, સી પાકા મકાન, ડી ઝૂંપડી. સાચો જવાબ છે એ હાઉસબોટ. પ્રશ્ન 29, નીચે આપેલ ખેલાડીઓ પૈકી કયા ખેલાડી બેડમિન્ટન સાથે સંકળાયેલા છે? A Major Dhyan Chand, B PV Sindhu, C Shikhar Dhawan, D PT Usha. સાચો જવાબ છે બી પીવી સિંધુ. પ્રશ્ન 30, કેરમની રમતથી શરીરના કયા અંગનું કૌશલ્ય વધુ વિકસે છે? એ મોં, બી માથું, સી હાથ, ડી પગ. તો સાચો જવાબ આવે સી હાથ.